સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. ને આપણી જો અટાણામાં સવારના પોરમાં નાહી ધોવે ને આપણી સુલે સડેગા, કારણ કે સુલે એ રીતે સડેગા કે ભોલાભાઈનો નાસ્તો પૂરો થઈ ગયો ને મણી છે ને આનો નાસ્તો નથી ભાવતો બહુ. ને લાડવા જો હમણાં મેં બતાવ્યા હતા તમને, તે મેં બનાવ્યા હતા લાડવા, પણ આપણે આ કોક કોક મહેમાન મહેમાન આવ્યા કરે એટલે લાડવા થઈ ગયા પૂરા. એટલે જો આપણે પાછા ફરીથી પાછા આપણે પીંડિયા બનાવ્યા લાડવાના. એ છે આ મઠિયા. તો ભોલાભાઈને બહુ જ મઠિયા ભાવે, તો આપણે છે ને મઠિયા બધા એક એક કરીને તરે લઈએ. અને આમાં આમાં જોડાયેલ રહીજો તો આમાં પણ તમને આવી નવી વેરાયટી જોવા જડીએ, આવી નવી બધી નાસ્તાની બધી રેસિપી પણ જોવા મળીએ. અને આ રોજ તો આ છે મઠિયા, અડદના લોટના મઠિયા. તો આણી છે ને ડબરો ભરી લઈએ તો ભાઈને ખાવા થાય. બાકી લાડવા થોડાક બનાવવાના છે. એક સ્ટ્રીક છે આપણા પાસે પ્રયોગ, એ પ્રયોગ હું તમને બતાવી, પ્રયોગ તમે આમાં આમાં જોડાયેલ રહીજો, કઈ રીતે પ્રયોગ કરવાનો છે એ હું આગળ તમને આ મઠિયા તરે અને એ પ્રયોગ પણ બતાવી દા. તો આ તરાઈ જાય ને એટલે હું બીજી વસ્તુ પણ હારો હાર તમને બતાવી. તો આવું ને આવું કામ ચાલુ રહે રોજે રોજ, ને કોક કોક મહેમાન પણ ચાલુ રહે. તો અટાણામાં જો દૂધ ગરમ કરી લીધું, નાહી ધોવે લીધું ને પીંડિયા પણ આપણે તરે લીધા. તો એ છે ને આપણી પીંડિયા તરે, આ મઠિયા તરે ને આપણે બીજું આગળ આગળ બતાવીએ કામ કરીએ. આમાં જોઈ જોજો તમે, કારણ કે મારા વિડીયો રોજ જોવો ને એટલે તમને રોજે રોજ જાણવા મળીએ, જોવા મળીએ, નવા નવા પ્રયોગો પણ તમને જોવા મળીએ. તો ચાલો આપણે આ મઠિયા તરીએ અને બીજું બતાવીએ. ને આ સ્વાદમાં પણ બહુ સરસ લાગે, મીઠા એકદમ ગળા હોય છે, ખાટા ગળા હોય, પણ અમારે ભોલાભાઈની બહુ જ આ વસ્તુ ભાવે. એટલે અમે છે ને આ ખૂટે ખૂટે અમે આ અમદાવાદમાં મળે, આપણે એના કુતિયાણામાં નહોતા મળતા. ને એ અમદાવાદમાં અમે રહેવા ભાગેવા એટલે આવા આવા નાસ્તા તા ચાલુ જ રહીએ, નાય ચાલુ જ હતા, પણ આવા મઠિયા આપણે ત્યાં છે ને નથી મળતા ને અહીંયા મઠિયા મળે, આવું બધું છે. તો જો આવી રીતે નાસ્તા ચાલુ છે. જો હજી હમણાં દિવાળીમાં બનાવ્યો તો આ મઠિયાનો નાસ્તો. હાલો તો જો આપણી છે ને લાડવા હમણાં બનાવ્યા હતા, એ તમને બતાવ્યા હતા લાડવા, પણ લાડવા થેર્યા એટલા દીમાં, કારણ કે મહેમાન પણ ચાલુ છે એક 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 એક, એટલે આપણી બીજી રસોઈ ન બનાવીએ, પણ મહેમાન હોય તો આપણે એ થાય કે તાત્કાલિક આવ્યા હોય તો લાડવા હોય તો આપણે એક બે લાડવા આપણે મૂકવા થાય. શાક રોટલા રોટલી દાળ ભાત રોજ હોય જ.
પછી વરે ઓહાણ આવ્યું કે આજ ઘી ગરમ કર્યું ને વરે પાછું કેવું કે હાલની લાડવા કરેલા. એ વરે જો આપણી પાકિયા લાડવા બનાવ્યા અને જો આમાં ગોળ ઘીની પાઈ મૂકી, રૂપારો એકદમ ગોળ છે દેહી કાઠિયાવાડી. એ આવો ગોળ રૂપારો દેહી છે ને આમાં ઘી નાખી દીધું ને જો આપણો પાક આવે ગો ને એ જો આ ભૂકો છે ને એમાં નાખી દઈએ આપણે. રૂપારો એકદમ દેહી છે ને ગોળ છે, દેહી ગોળ. દેહી ગોળનો બહુ જ અસર રૂપારા લાડવા થાય, લાલ સટક જેવા. તો આપણે જો આવી રીતે દેહી ગોળના લાડવા બનાવ્યા ને આ લાડવા તો એવું માણસ ઉપર આધાર, માણસ કેટલાક આવે ને કોણ ખાય, જેના ભાગમાં હોય ખાય, એવું છે આતા. તો જો આવી રીતે આપણે ગોળના લાડવા કર્યા પાકિયા, એકદમ રૂપારા સુગંધવાળા અને લાલ કલરના થાય. ઓલો જે બીજો ગોળ હોય ને કેમિકલવાળો ગોળ, એના કાળા લાડવા થાય ને આ અસલ ઓરિજિનલ ગોળ હોય ને દેહી, એના લાલ લાડવા થાય. જો એકદમ ઘાટા રૂપારા થયા આ રીતે. જો આમાં કોઈની ખાંડ પણ ઉમેરવી હોય ને તો ગોળ ઓછો નાખવાનો ને દળેલી ખાંડ આ માથે નાખી દેવાની, તો લાડવા થાય અસલ એકદમ તાકાતવાળા. તો જો આપણા લાડવા બને ગયા, તો લાડવા બનાવી લીધા ને હું તમને છે ને ઓલું બતાવી હમણાં. તો તમને મેં કીધું હતું કે વાળ છે ને વાળ ખરતા હોય ને તો વાળની એક હું તમને પ્રયોગ બતાવી, કારણ કે વાળનો પ્રયોગ હું આજ અડધો બતાવે તા, આ પછી વારીએ આપણે. પેલા વાળનો છે ને હું તમને બધોય પ્રયોગ બતાવી દા, એટલે તમારે છે ને કામ આવે. આ છે ને ચોખા છે, કોઈ પણ તમે ચોખા લે હગો, કોઈ પણ ચોખા લે હગો, દાળ ભાતના ચોખા લે હગો, ખીચડીના ચોખા લે હગો. તો તમે છે ને આ રીતે એક ચમચી લેવાની ને આ ચમચીથી છે ને 4 ચમચી નાખવાની ચોખાની. જો આવી રીતે આ 4 ચમચી ચોખાની, બરાબર? આ 4 ચમચી આપણે ચોખાની લીધી, બરાબર? હવે આપણે આમાં નાખવાની છે મેથી. જો કેટલી નાખવાની છે? હાલો, તો આમાં છે ને 4 ચમચી એવડી એવડી ચોખાની લેવાની છે. ખીચડીના હોય કે ભાતના હોય, કોઈ પણ ચોખા હાલે, કારણ કે એ ચોખા છે ને પછી આવી રીતે મેથી નાખે, એક ચમચી મેથીની નાખવાની, 4 ચમચી ચોખાની નાખવાની. જો આમાં મેં નાખી 1 ચમચી મેથીની, 4 ચમચી ચોખા. તો આને 2-3 પાણી આપણે ધોવે નાખવાના, એટલે એકદમ ચોખ્ખું પાણી થઈ જાય ને ત્યાં સુધી ધોવાના. જો જો હાવ ચોખ્ખું થઈ ગયું, જો પાણી એવું થઈ ગયું ને ચોખ્ખું. એટલે આવી રીતે ચોખ્ખા પાણીમાં ધોવાના છે. આ ચોખા છે ને પલારે દેવાના.
પાણી એટલું નાખવાનું, જેટલા વાળ હોય ને એ પ્રમાણે આપણે બનાવવાનો અંદાજ આવે જાય ને કદાચ વધે તો આ મેથી ચોખામાં તો કંઈ પ્રોબ્લેમ ને જવા દેવાય. આ કંઈ પ્રોડક્ટ એ બધી મૂંઘી ને મૂંઘી હોય તો જવા દેવાય. એટલે આ છે ને ચોખા ને મેથી પલાળી દેવાના છે, આણી ઓવરનાઇટ પલાળી દેવાના છે. ઓવરનાઇટ પલાળીએ ને તો જ ચોખા પલરે અને મેથી પલરે. એટલે આપણે અટાણે વાગ્યા 12, 12 વાગ્યાથી પલાળી દઈએ હતી. કાલે છે ને આપણે આખા દીમાં ગમે તારા ચોખા આપણે ક્રશ કરે હોઈએ. આ મેથીનું પાણી કાઢવાનું નહીં, આમાં આમાં રાખવાનું. આની આ ચોખા ને આની આ મેથી આપણી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. આખું ઓલું રાબડું થાય ને ક્રીમ, એવું કરી નાખવાનું છે. જો આને પલરાઈ જાય ને એટલે કાલે 12 કલાક તો ઓછામાં ઓછા આપણે ચોખા પલાળવાના છે મેથી બે. 12 કલાક પછી તમે ગમે ત્યારે પણ મિક્સરમાં ગ્રેવી કરે હગો એની આપણે કેમ ઓલા બધી ગ્રેવી કરીએ એ રીતે. પછી એ છે ને મલાઈ જેવું થઈ જાય ને પછી આપણે એકદમ ચોખ્ખા વાળ ધોવે નાખવાના ને વાળ કોરા કરે ચોખ્ખા કરે વાળ ને આવા એકદમ વાળ કરે ને આમ પાતીએ પાતીએ નાખવાનું, એક એક પાતીએ વાળમાં નાખતું જવાનું. આખે આખા વાળમાં ક્રીમ ઘોહે ઘોહે ને ઝીણું કરે આની દરે ને ઝીણું ઝીણું કરે ને આમાં નાખવાનું. જો પાણી ઘટે તો અડધો ગ્લાસ પાણી નાખવાનું. તમને બે ફેરે નાખ્યો ના એટલે એકદમ રિઝલ્ટ મળશે, ફૂલ રિઝલ્ટ. આપણી જવાબદારી, કારણ કે મેં ખુદી કરેલું છે આ પ્રયોગ. કારણ કે અટાણા સુધી મણી છે ને યુટ્યુબમાં જોતી માયનામાં આવતું નહીં, પણ આ પ્રયોગ મેં ખુદી કરેલો છે ને વાળ તો એકદમ સિલ્કી અને એકદમ સોફ્ટ થઈ જાય. એટલે એવા વાળ થઈ જાય કે તમે શેમ્પૂ કી નાખ્યો હોય એવા સરસ વાળ થઈ જાય. તો ઝીણી છે ને આ પ્રયોગ કરવો હોય ને એ આ રીતે કરજો. મેથી ચોખા પલારે ઓવરનાઇટ પલાળી દેવાના ને પછી આની ગ્રેવી કરીને માથામાં નાખવાના. તો મારી વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ લાઇક બટન દબાવજો.